નિરજાના ભાભી આજે ખુશો કરીને કહેવા લાગી કે અરે સવાર સવારમાં તમે તમારી માના ઘરે પાછા આવી ગયા છો જ્યારે તમે તમારું કાળું મોઢું લઈને અહીંયા દોડે આવ્યા છો ત્યારે તમને શરમ નથી આવતી તમને તો તમારા સાસરિયાના ઘરે રહેવાનું પણ મન નથી થતું સુરેખા ભાપીએ આવો ટોણો માર્યો ત્યારે નિરજા ખૂબ દુઃખી થઈ રહી હતી પરંતુ એના ભાભીના આવા કડવા શબ્દો પણ સહન કરી લીધા અને ચૂપ રહી હતી જોકે બે વર્ષ પહેલાં નિર્જાના લગ્ન સુરેશ સાથે થયા હતા સુરેશ વધારે ભણેલો ન હતો એ એક નાની એવી દુકાન ચલાવતો હતો અને નિર્જાના ખૂબ ઓછા સપના હતા પરંતુ કહેવાય છે કે ભાગ્યની સાથે કોઈ રમત નથી કરી શકતું ખૂબ ભણેલી નિર્જાને સુરેશ સાથે લગ્ન કરવા પડ્યા હતા કારણ કે સુરેશ ઓછા દહેજ માટે સહમત થયો હતો નિરજાના પિતાનું ઘણા સમય પહેલાં અવસાન થયું હતું અને માતા પણ એના દીકરા પર નિર્ભર હતી અને એની ભાભી પણ એને આવી જ રીતે હેરાન કરતી હતી એ સમયે નિર્જાને એવું લાગતું હતું કે મારા લગ્ન થઈ જશે તો હું અહીંયાથી મુક્ત થઈ જઈશ ત્યારબાદ નિર્જાના લગ્નની વાતો થવા લાગી પરંતુ શિક્ષણ અને ગુણો વિશે કોઈએ પૂછ્યું નહીં બધા જ લોકો એવું પૂછતા હતા કે તું એક જ બહેન છો અને તારો ભાઈ તારા લગ્ન માટે કેટલો ખર્ચો કરશે એ સમયે તો નિર્જા લગ્ન કરવા પણ નહોતી માગતી એ એવું માનતી હતી કે હું પહેલાં મારા પગભર થવા માગું છું અને કોઈ નોકરી કરીને જ્યારે હું પગભર થઈ ત્યારબાદ લગ્ન કરી લઈશ પરંતુ સુરેખા ભાભીએ ખૂબ આગ્રહ કર્યો હતો અને એ એવું કહેતી હતી કે આ મહારાણીને જોઈ લો પહેલાં એ નોકરી કરશે અને ત્યારબાદ બે ત્રણ વર્ષ પછી એને લગ્ન કરવા છે અરે મોરઘ ત્યાં સુધીમાં તો તું ગરઢી થઈ જઈશ અને ગઢા થયા પછી લગ્ન કરીને શું કરવા છે અને તારા જેવી યુવાન છોકરીને ઘરમાં બેસેલી જોઈને સમાજ મારું જીવન હરામ કરી દેશે પરંતુ તને અમારી ઇજ્જતની કોઈ પરવા નથી હવે લગ્નની ઉંમરે તારા લગ્ન નહીં થાય તો મેં શું કરશું અને આ સમયમાં નોકરી મળવી પણ એટલી સરળ નથી કે એક પળમાં મળી જાય એટલે હું તો એવું કહું છું કે બે ત્રણ મહિનામાં તું લગ્ન કરી લે કેમ કે તારી ઉંમર વધી જશે તો કોઈ છોકરો તને પસંદ નહીં કરે અને તારા લગ્ન થાય એટલે અમારા માથા ઉપરથી ભાર ઉતરી જાય અને અમારી પણ જિંદગી છે અમારે પણ આનંદથી જીવવું છે આવામાં ક્યાં સુધી અમે અમારા માથા પર તારો ભાર લઈને ફરતા રહીશું હવે આવી રીતે સુરેખા ભાભીએ પોતાનો નિર્ણય સંભળાવી દીધો અને ભાભીના નિર્ણય આગળ કોઈનું કાંઈ ચાલે એવું ન હતું મોટાભાઈ રમેશભાઈએ પણ પોતાની પત્નીનો નિર્ણય સાંભળીને માથું હલાવીને સહમતી આપી દીધી નિરજાની માતા સુનિતાબેન શાંતિથી બેસીને આ બધું જોઈ રહી હતી નિર્જાએ આ વર્ષે બીએડ પૂર્ણ કર્યું હતું અને હવે એ નોકરી કરવા માગતી હતી પરંતુ સુરેખાય તો આખું ઘર પોતાના માથા પર લીધું હતું અને નિરજાના લગ્ન કરાવવા માટે એનો ભાઈ રમેશ પણ ખૂબ પ્રયાસ કરવા લાગ્યો હતો પરંતુ જ્યાં સારા છોકરા મળતા એ લોકો દહેજમાં મોટી રકમની માગણી કરતા હતા એને એક છોકરો મળ્યો હતો પરંતુ એ ફક્ત બાર પાસ હતો અને એ પોતાની નાની એવી દુકાન ચલાવતો હતો એટલે એ લોકોએ દહેજની માગણી નહોતી કરી ત્યારે વળી પાછી કહેવા લાગી કે તમે પણ ખોટી ચિંતા કરો છો કદાચ છોકરો બારમો પાસ થઈ ગયો હોય અને નાની દુકાન ચલાવતો હોય અને દહેજની કોઈ પણ પ્રકારની માગ ન કરતા હોય તો હું તો એવું કહું છું કે નિર્જાના એની સાથે લગ્ન કરાવી દેવા જોઈએ હું તો તમારી મા અને નિરજાને પણ કહી દઈશ કે આપણે એ છોકરા સાથે નિર્જાના લગ્ન કરાવી દઈએ અને આમ પણ આપણા ઘરમાં લાખો રૂપિયા તો પડ્યા નથી કે આપણે નિર્જાને દહેજમાં આપી શકીએ હવે બીજા દિવસે રમેશે જ્યારે ઘરે વાત કરી ત્યારે સુનિતાબેને એવું કહ્યું કે દીકરા તારી એક જ બહેન છે તો પછી તમે લોકો એને શા માટે કૂવામાં ધકેલવા માગો છો એટલે બેટા તું પહેલાં એ છોકરાના પરિવારના લોકો સામે જો અને નિર્જા સામે જો આપણી નિર્જા તો સારું એવું ભણેલી છે અને એ છોકરો બાર પાસ છે તો પછી એની સાથે રહીને નિર્જા કેવી રીતે પોતાનું જીવન જીવી શકશે તો તો કેવો ભાઈ છો કે તને તારી નાની બહેન પણ બોજ લાગવા લાગી છે ત્યારે રમેશે કહ્યું કે મા ફક્ત નિર્જા જ નહીં પરંતુ તમારી અને મારી પત્નીની જવાબદારી પણ મારી છે અને મારે પણ બાળકો છે મારે એના ભવિષ્યનું પણ જોવું પડે છે અને કદાચ હું મારી બહેનના લગ્નમાં બધા જ પૈસા ખર્ચ કરી નાખીશ તો પછી મારા બાળકોનું ભવિષ્યનું શું થશે અને હું પણ વધારે કમાતો નથી એટલે મારા બાળકોને હું કેવી રીતે ભણાવી શકીશ અને આમ પણ આ છોકરો મને સારો લાગ્યો છે અને એ છોકરાના પરિવાર તરફથી કોઈ પણ પ્રકારની માગણી નથી એટલે હું તો હા પાડી દઈશ રમેશ અને એની માં આવી રીતે વાતો કરી રહ્યા હતા ત્યારે નિરજા આ બધું સાંભળી રહી હતી એટલે ત્યારે નિરજા બોલી ઉઠી કે મોટાભાઈ તમે મારા જીવનનો નિર્ણય લેવાના છો અને મને એકવાર પણ મારી ઈચ્છા શું છે એવું પૂછ્યું નથી મોટાભાઈ શું તમને પણ મારી નોકરી કરવામાં વાંધો છે મોટાભાઈ હું તમારી પાસેથી ત્રણ વર્ષનો સમય માગું છું મને મારું જીવન સુધારવા માટે ત્રણ વર્ષનો સમય આપો મારી પાસે બી એડની ડિગ્રી છે એટલે મને નોકરી મળી જશે અને હું કમાવા લાગીશ તો તમારો બોજ પણ હળવો થઈ જશે ત્યારે મોટાભાઈ ગુસ્સે થઈ ગયા અને કહેવા લાગ્યા કે નિર્જા આ વાતમાં તારે વચ્ચે નથી બોલવાનું કેમકે મેં અને સુરેખાએ નક્કી કર્યું છે કે અમે એ જ છોકરા સાથે તારા લગ્ન કરાવશું અને લગ્ન પછી તારે જે કરવું હોય એ તારા સાસરિયામાં જઈને કરજે અમે અમારા માથા પરથી બોજ દૂર કરવા માગીએ છીએ ત્યારે નિર્જાએ કહ્યું કે મોટાભાઈ તમે વારંવાર મને બોજ શા માટે કહો છો કાલે ઉઠીને તમારી દીકરી પણ મોટી થશે ત્યારે એ પણ બોજ બની જશે ને અને એના પણ આવી રીતે ઉતાવળે જ લગ્ન કરાવી દેજો નિર્જાએ આવો પ્રશ્ન પૂછ્યો એટલે રમેશ અને સુરેખા તો ચોપચોપ થઈ ગયા પરંતુ એના મોટા ભાઈ અને ભાભીના દબાણને કારણે નિરજાને લગ્ન માટે હા પાડવી પડી નિર્જા એના સપનાઓ તૂટી રહેલા જોઈને ખૂબ રડી રહી હતી ત્યારે એની માતા એના માથા પર હાથ પહેરવીને આશ્વાસન આપવા લાગી અને થોડા સમય બાદ સુરેશ સાથે નિર્જાના લગ્ન થઈ ગયા લગ્ન બાદ જ્યારે નિર્જા એના સાસરીયામાં આવીને ત્યારે એણે જોયું કે અહીંયાનું વાતાવરણ તો સાવ અલગ છે એના સાસરિયાના પરિવારમાં ભણતર સાથે કોઈને કાંઈ લેવા દેવા નથી અને એના સાસુએ તો એવું કહી દીધું કે શું કરવું છે છોકરીઓને ભણાવીને છોકરીઓને તો ગમે એટલી ભણાવો તો પણ એને તો ચૂલા પર રહેવું પડે છે એને તો ઘરનું આંગણું સંભાળવાનું હોય છે એટલે હવે તારો અભ્યાસ પણ ચૂલા પર મૂકી દઈ અને તું રસોડું સંભાળી લે અમારે તો ભણેલી ગણેલી વહુ લાવવાની જ નહોતી પરંતુ અમારો દીકરો તને પસંદ આવ્યો એટલે અમે સહમત થયા નહીતર સમાજમાં છોકરીઓની ક્યાં કમી હતી હવે સાસુના મોઢેથી આવી વાતો સાંભળીને નિર્જાનું હૃદય છીણ થઈ ગયું અને એ વિચારવા લાગી કે મને તો એવું લાગતું હતું કે મારો ભાઈ અને ભાભી મારા ભણતરની કિંમત નથી સમજી રહ્યા પરંતુ મારા સાસરીયાના લોકો મારા ભણતરની કિંમત સમજતા હશે એટલે જ એ લોકોએ ઓછું દહેજ લીધું હશે અને લગ્ન પહેલાં તો નિરજા એવું વિચારી રહી હતી કે મારા સાસરીયાના લોકો ખુલ્લા મનના હશે અને આર્થિક પરિસ્થિતિ નબળી હોવાને લીધે તેઓ સુરેશને ભણાવી નહીં શક્યા હોય અને આમ પણ નિરજાના સસરાના ઘરની આર્થિક સ્થિતિ વધારે સારી નહોતી એના સસરા લખવા ગ્રસ્ત હતા અને પથારીવશ હતા અને એની સાસુ ઘરની દેખરેખ રાખતી હતી અને બે નાની નણંદ હતી એ હજુ શાળામાં ભણતી હતી અને સુરેશ એકમાત્ર કમાવાવાળો વ્યક્તિ હતો અને એ ઘર ચલાવતો હતો હવે નિજાએ શાંતિથી ઘરની સ્થિતિનું નિરીક્ષણ કર્યું અને એના સાસુમાને સમજાવવાની કોશિશ કરી એના સાસુમાએ બોલવામાં ઉતાવળ કરી હતી પરંતુ નિરજાએ એને પ્રેમથી સમજાવ્યા ત્યારે એ સમજી ગયા હતા સુરેશ પણ ઓછું બોલતો હતો અને એ સવારથી સાંજ સુધી દુકાન સંભાળતો હતો એટલે એને ફરવા જવા માટે પણ ક્યારેય સમય મળતો ન હતો સુરેશ એની પત્ની નિરજાને ખૂબ માન આપતો હતો અને એની સાથે ખૂબ સારું વર્તન કરતો હતો શરૂઆતમાં નિરજા સાસરીના બધા જ લોકોને સમજી ગઈ અને ત્યારબાદ એક દિવસ જ્યારે એના સાસુ એકલા બેઠા હતા ત્યારે એણે એવું કહ્યું કે મમ્મી મારી બંને નણંદો નાની છે અને હવે બંને સ્કૂલમાંથી કોલેજમાં જશે અને થોડા સમય બાદ એના લગ્ન કરાવવા પડશે ત્યારે આટલા બધા પૈસા ક્યાંથી આવશે સુરેશની કમાણીથી તો આપણું ઘર માંડ ચાલી રહ્યું છે શું તમે ભવિષ્ય માટે કોઈ બચત નથી કરી અને સુરેશ એકલા કમાઈ રહ્યા છે પરંતુ ઘરમાં બે જણા કમાતા થઈ જાય તો આપણા ઘરનો ખર્ચો ખૂબ સરળતાથી ચાલવા લાગશે અને ઘરમાં થોડા પૈસા આવશે તો ભવિષ્ય માટે પણ સાચવી શકશું ત્યારે એના સાસોએ કહ્યું કે હા બહુ તારી વાત સાચી છે પરંતુ આપણે શું કરી શકીએ સુરેશના પપ્પા પણ ખાટલો પકડીને બેઠા છે અને બંને દીકરીઓ પણ નાની છે મારે બીજો કોઈ દીકરો નથી કે આપણો સહારો બની શકે નિર્જાના સાસુએ આવું કહ્યું એટલે નિર્જા કહેવા લાગી કે મમ્મી એવું જરૂરી નથી કે ફક્ત દીકરો જ ઘર ચલાવી શકે દીકરી અને વહુ પણ ઘર ચલાવી શકે છે હવે જુઓ મેં પણ બી એડ કર્યું છે અને મને પણ એક સ્કૂલમાં સારી એવી નોકરી મળી શકે એમ છે એ સ્કૂલ પણ ખૂબ સારી છે અને પગાર પણ સારો આપે એમ છે સવારે સાત વાગે જવાનું અને બપોર સુધીમાં તો ઘરે પાછા આવી જવાનું અને મને સારો પગાર મળશે તો આપણા પરિવારને પણ થોડો સહારો મળશે ઘરમાં થોડા પૈસા આવશે તો આ બંને બહેનોનું જીવન સુધરશે હવે સુરેશ એકલા કેટલું અને શું કરશે જ્યારે નિરજાએ એની સાસોને આટલી સરળતાથી અને શાંતિથી સમજાવીને કહ્યું ત્યારે એ એના મગજમાં બેસી ગયું અને એ સમયે એની સાસોએ કોઈ જવાબ ન આપ્યો કે ન ગુસ્સો કર્યો હવે બીજા દિવસે જ્યારે બંને દીકરીઓ સ્કૂલે જઈ રહી હતી ત્યારે નીડાના સાસુએ જોયું કે એક દીકરીના જૂતા તૂટી ગયા હતા એટલે એણે દીકરીને એવું પૂછ્યું કે બેટા તારા જૂતા તૂટી ગયા છે તો પછી તું કહેતી કેમ નથી તે કહ્યો હતો તારો ભાઈ તને નવા જૂતા અપાવી દે ત્યારે દીકરી કહ્યું કે મેં તો ભાઈને કહ્યું હતું પરંતુ એણે એવું કહ્યું કે અત્યારે આ તૂટેલા જોતાથી કામ ચલાવી લે આવતા મહિને તને નવા અપાવી દઈશ ભાઈ તો હંમેશા એવું જ કહેતા રહે છે હવે આવું કહીને દીકરી સ્કૂલે જતી રહી અને દીકરીની આવી વાત સાંભળીને નિરજાના સાસુ સુમિત્રાબેન ગંભીર થઈ ગયા અને નિરજાએ કહેલી વાત પર વિચારવા લાગ્યા કે કદાચ નિરજા નોકરી કરવા માંગતી હોય તો એમાં શું ખોટ છે હું તો પહેલાંની જેમ ઘર સંભાળી લઈશ અને હું તો ઘરનું બધું જ કામ કરી શકું છું અને મારી બંને દીકરીઓનું ભવિષ્ય પણ હજુ બાકી છે તો મારી વહુ પણ નોકરી કરશે તો ઘરમાં થોડી મદદ થશે એટલે તરત જ સુમિત્રાબેન એની વહુ નિરજાને એની પાસે બોલાવી અને કહેવા લાગ્યા કે વહુ તું નોકરી કરવા માગતી હોય તો કરી શકે છે હું આપણા ઘરની બધી જ જવાબદારી સંભાળી લઈશ સુમિત્રાબેન એવું વિચારી રહ્યા હતા કે સુરેશ અને નિરજા બહારનું કામ સંભાળી લેશે તો અમારા જીવનની ગાડી વ્યવસ્થિત રીતે ચાલવા લાગશે સાસુમાની હવે આવી વાત સાંભળી નિર્જા ખૂબ જ ખુશ થઈ ગઈ અને તરત જ એ પોતાના પિયરમાં પોતાની ડિગ્રીના કાગળો લેવા જતી રહી આ બાજુ નિર્જાની ભાભી સુરેખાય એને જોઈ એટલે તરત જ મેણા મારવાનું શરૂ કરી દીધું પરંતુ નિર્જાએ એની કોઈ પરવા ન કરી અને પોતાની મા સુનિતાબેન પાસે જઈને કહેવા લાગી કે મારા સાસુમાએ મને નોકરી કરવાની છૂટી આપી છે એટલે હું માર્કશીટ અને સર્ટિફિકેટ તેમજ ડિગ્રીઓ લેવા આવી છું આવું સાંભળતા સુરેખા ચોંકી ગઈ કેમકે એ તો હંમેશા એવો ચાહતી હતી કે મારી નણન ક્યારે નોકરી કરી શકે નહીં હંમેશા તકલીફો સહન કરતી રહે હવે એની ભાભી સુરેખાએ વિચારવા લાગી કે આખરે એના સાસરિયાના લોકો નિરજા નોકરી કરે એ વાતને લઈને કેવી રીતે રાજી થઈ ગયા હશે ત્યારે એણે નિરજાને પૂછવાની ઘણી કોશિશ કરી પરંતુ નિરજાએ ના કહ્યું કે આખરે મારા સાસુમાં મને નોકરી કરવા માટે રજા કેમ આપી છે નિર્જા એક સમજદાર વહુ હતી અને હવે એના સાસરિયાને જ એનું ઘર સમજતી હતી અને એ પોતાના ઘરની પરેશાની અને પોતાના ઘરની બધી વાતો ઘરમાં રાખવા માગતી હતી હવે નિજાએ ખૂબ શાંતિપૂર્વક રીતે પોતાનો સામાન પેક કર્યો અને પોતાના સાસરીયામાં જવા માટે નીકળી ગઈ પરંતુ જતાં પહેલાં એ પોતાના ભાભી સુરેખાને એવું કહી દીધું કે ભાભી તમે તો ઘણી એવી કોશિશ કરી હતી કે મારી જિંદગી નરક બની જાય પરંતુ મેં પણ એવું નક્કી કરી લીધું હતું કે હું મારો જીવન બરબાદ નહીં થવા દઉં કેમકે આટલી બધી મહેનત કરીને રાત દિવસ જાગીને મેં મારો અભ્યાસ કર્યો હતો અને મારી કરેલી મહેનતને હું વ્યર્થ નહીં જવા દઉં હું મારા પગ પર ઊભી રહીને એક દિવસ જરૂર બતાવીશ એટલા માટે મેં કોશિશ કરી અને હું જીતી ગઈ છું હવે થોડા દિવસોમાં મને નોકરી મળી જશે અને ત્યારબાદ હું સારા એવા પૈસા કમાવા લાગીશ ત્યારે સુરેખાએ મેણું મારીને એવું કહ્યું કે એવું છે એમને તો પછી નોકરી કરીને કેટલા પૈસા કમાવી લઈશ એટલે નિર્જા કહેવા લાગી કે ભાભી એ તો હવે હું જેટલા પૈસા કમાવું એટલા કમાવી લઈશ પરંતુ એમાંથી તમને કાંઈ નથી મળવાનું કેમકે હવે મારો બધો જ પગાર મારા સાસરી માટે હશે આટલો કહીને નિર્જા ત્યાંથી નીકળી ગઈ ત્યારબાદ થોડા દિવસ મહેનત કરીને ઇન્ટરવ્યૂ આપ્યા એટલે એને એક સ્કૂલમાં ટીચરની નોકરી મળી ગઈ હવે નિર્જા સારું એવું કમાવા લાગી અને એના ઘરની સ્થિતિ સુધરવા લાગી હતી અને ઘરના લોકોની જરૂરિયાતો પણ પૂરી થવા લાગી હતી ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને નિર્જાએ એક દીકરાને જન્મ આપ્યો અને હવે નિર્જાનું પ્રમોશન થઈ ગયું હતું અને એ સિનિયર ટીચર બની ગઈ હતી અને એનો પગાર પણ વધી ગયો હતો એક દિવસ સવારે ઘરમાં હંગામો મચી ગયો હતો એટલે નિર્જાએ ઉઠીને જોયું તો એના સસરાજી અચાનક મરણ પામ્યા હતા અને આમ પણ એના સસરા પાછલા ચાર વર્ષથી પથારીમાં પડ્યા હતા હવે નિરજાએ ખૂબ મુશ્કેલીથી પોતાના સાસુમાને સંભાળી હતી અને એને આશ્વાસન આપી રહી હતી ત્યારબાદ એના સસરાજીના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા અને ધીરે ધીરે સમય વીતવા લાગ્યો થોડા વર્ષોમાં નિરજા હવે એ સ્કૂલની પ્રિન્સિપલ બની ગઈ હતી અને હવે એની બંને નણંદો પણ મોટી થઈ ગઈ હતી એની નણંદોએ પણ કોલેજનો અભ્યાસ પૂર્ણ કર્યો એટલે સુમિતાબેને એના લગ્નની ચિંતા થવા લાગી કેમકે એ હવે એની બંને દીકરીઓના લગ્ન કરવા માંગતા હતા અને એક દિવસ અચાનક નીજાના પિયરમાંથી ફોન આવ્યો કે એના મોટાભાઈ રમેશભાઈનું અચાનક મૃત્યુ થઈ ગયું છે એટલે તરત નિર્જાએ એના પિયરમાં જવું પડ્યું અને એની અંતિમ વિધિનું કાર્ય પૂરું થયું ત્યાં સુધી એને પિયરમાં રોકાવવું પડ્યું અને એની ભત્રીજીનું ભણતર હજી પૂરું નહોતું થયું એટલે નિર્જાની ભાભી સુરેખા એની દીકરીના ભણતરને લઈને ચિંતામાં હતા અને હવે ઘરમાં કમાવાળું કોઈ નહોતું ત્યારે નિર્જાએ એવો કહ્યું કે ભાભી તમે દીકરીના ભણતરની ચિંતા ન કરતા એનો બધો જ ખર્ચો હું આપીશ અને એ એન્જિનિયર બનવા માંગે છે તો એને હું સારામાં સારી કોલેજમાં ભણાવીશ આવું સાંભળતા સુરેખાનું મોટું શરમથી ઝૂકી ગયું અને નિરજાના પગમાં પડીને માફી માગવા લાગી અને કહેવા લાગી કે નિર્જા મને માફ કરી દે મેં તો તને હંમેશા માટે બહુ જ સમજી હતી અને મેં તો જાણી જોઈને જબરજસ્તીથી તારા લગ્ન કરાવી દીધા છતાં પણ આજે તો મારી દીકરી માટે આટલું બધું વિચારી રહી છે ત્યારે નિરજાએ કહ્યું કે ભાભી જે થયો છે એ થઈ ગયું એને ભૂલી જાઓ હવે આપણે આપણી દીકરીના જીવન વિશે વિચારવાનું છે ત્યારબાદ નિરજાએ પોતાના ભાઈની દીકરીની બધી જ જવાબદારી ઉઠાવી લીધી અને એ પોતાના ઘરે પાછી આવી ગઈ અહીંયા સુમિતાબેન એની દીકરીઓ માટે છોકરા જોવા લાગ્યા હતા પરંતુ નિરજા હજુ એની નળદોના લગ્ન કરવા માટે તૈયાર નહોતી એ એવું વિચારી રહી હતી કે પહેલાં બંને બહેનો પોતાના પગભર થઈ જાય ત્યારબાદ આપણે એના લગ્ન વિશે વિચારીશું ત્યારે નિરજાએ તેના સાસુમાને પ્રેમથી સમજાવીને કહ્યું કે મમ્મી મારી નણંદોને હું બોજ નથી સમજી રહી એટલે ઉતાવળ કરીને હું એના લગ્ન કરવા નથી માગતી મેં તો મારી બંને નણંદોને મારી દીકરીઓની જેમ સાચવી છે એટલા માટે મારી પણ એના પ્રત્યે જવાબદારી બને છે કે જ્યાં સુધી એ બંને બહેનો પગભર ન થાય ત્યાં સુધી તેની બધી જ જવાબદારી ઉઠાવવા માટે હું તૈયાર છું જ્યારે એ બંને બહેનો પગભર થઈ જશે ત્યારે એ બંને ખૂબ સારું જીવન જીવી શકશે ત્યારે એના સાસુએ કહ્યું કે નિર્જા પરંતુ આપણે બંને દીકરીઓના લગ્ન કરાવીને એના ઘરે મોકલી દઈએ અને ત્યારબાદ એ એના સાસરિયામાં રહીને એના હિસાબથી ભણી લેશે એટલે નિર્જાએ કહ્યું કે નહીં મમ્મી તમે મા થઈને આવું કેવી રીતે કહી શકો છો આપણે આપણી દીકરીઓને પૂરી રીતે તૈયાર કરીને ત્યારબાદ બીજાના ઘરમાં મોકલવી જોઈએ જેનાથી એના પર ક્યારે કોઈ મુસીબત આવે તો એ પૂરી રીતે એનો સામનો કરી શકે મારી બંને નણંદો મારી દીકરીઓ જેવી છે અને મારી સાથે જેવું થયું છે એવું હું મારી નણંદો સાથે નહીં થવા દઉં મારી પાસે પણ ડિગ્રી હતી એટલે જ હું નોકરી કરીને ઘર ચલાવવામાં સહયોગ આપી શકું છું ત્યારે એના સાસોએ કહ્યું કે વહુ બેટા હું તો એ સાવ ભૂલી ગઈ હતી પરંતુ હવે તું અને સુરેશ ચાશો એવું થશે જ્યારે તે તારી નળદોને તારી દીકરીઓ સમજી લીધી છે તો તું એને દુઃખી નહીં થવા દે એવો મને વિશ્વાસ છે ત્યારબાદ નિજાએ પોતાની સાથે સાથે પોતાના ભાઈની દીકરી અને પોતાની બંને નણંદોનું જીવન સુધાર્યું હતું મિત્રો કોઈ પણ પરિવારમાં એક સ્ત્રી બનેલી હોય અને એ પોતે પગભર હોય ને તો એ સ્ત્રી પોતાના આખા પરિવાર વિશે વિચારતી હોય છે અને આત્મનિર્ભરતા જ આજની સ્ત્રીઓની ઓળખાણ છે તો મિત્રો આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક શેર અને નવા હોતો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો હર હર મહાદેવ જય માતાજી જય જય દ્વારકાધીશ